હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવર દોસ્તો. કેમ છો દોસ્તો? તમે બધા તો મજામાં જ હશો, હું પણ મજામાં છું દોસ્તો. હવે આજે છે આપણે સોમવાર અને આજે આપણે જવાનું હોય મહાદેવના મંદિરે જલ ચડાવવા દોસ્તો. આજે સવારે હું ને પૂનમ એ અત્યારે અમે જઈએ છીએ મહાદેવે જલ ચડાવવા દોસ્તો. ચાલો પૂનમ, તો આપણે જલ ચડાવવા જાશી મહાદેવને, પછી પાછા આપણે મળીએ. ઠીક છે દોસ્તો, બહાર સરસ મજાનો વરસાદ આવ્યો ધીમો ધીમો, તો તમને વરસાદનો એક સીન દેખાડું દોસ્તો. પછી આપણે મહાદેવના મંદિરે દર્શન કરવા જાય. જોઈએ દોસ્તો, અત્યારે તો હવે હમણાં તો રોજે રોજ ધીમો ધીમો વરસાદ ચાલુ રહે છે, ઝાપટા આવે વરી રહી જાય, પણ વરસાદ ચાલુ જ રહે છે એટલે થોડીક હવે આપણે ગરમીમાં રાહત મળી ગઈ છે દોસ્તો. અત્યારે જો એક ઝાપટું હમણાં આવ્યું અને પાછો વરસાદ ધીમો થઈ ગયો. જોઈ લ્યો. જુઓ છો ને દોસ્તો, વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે અત્યારે. જોઈ લો દોસ્તો, આ છે મહાદેવનું મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર આપણા ઘર પાસે જ છે દોસ્તો. ત્યાં જોઈ લો, સરસ મજાના મંદિરમાં આપણે મહાદેવના દર્શન કર્યા દોસ્તો. છે જોઈ લો, પૂનમ ઊભી અને અમે બે હવે અહીંથી દર્શન કરી અને હવે બહાર નીકળી અને પછી આગળ આપણે હોટલ બાજુ જવાનું છે, તો હોટલે ચક્કર મારવા જવાનું છે. તો હવે મહાદેવના મંદિરના દર્શન કરી હવે આપણે બહાર નીકળી રહ્યા છીએ. હવે અહીંથી આપણી ગાડી લઈ અને પૂનમને ઘરે ઉતારી અને આપણે સીધા જઈશું હોટલે. જોઈ લો દોસ્તો, વરસાદ વધી ગયો છે ફૂલ. અત્યારે જોઈ લો, બધા લોકો ભાગા ભાગી કરે છે વરસાદ એકી સાથે છૂટવા.
લાવો ચાવી લાવો.
જોઈ લો છે ને, અત્યારે પાણી પાણી જામનગરના લોકો કરવા થોડીક વાર સુધી તો આપણે ધીમો ધીમો વરસાદ આવતો હતો, એકાએક વરસાદ વધી જાય છે.
આપણા ઘરે આપણા ઘરે
અત્યારે જોઈ લો, વરસાદ ધબધબાટી કરતો આવે
એ મારે સૌરવ સિટી જવા દેવાના છે, તને જ રાખવો છે.
આમે લીધું એટલે અડધો ભાગ મારો આવે હોટલમાં.
દોસ્તો. પાણી પાણી થઈ ગયા છે અત્યારે જામનગરમાં, પાણી ભરાવાનું પણ ચાલુ થઈ ગયા છે દોસ્તો.
વીરુભાઈને કઈ દેવામાં નથી આવવાનું.
જો આ વરસાદ જાજી વાર રહ્યો તો બધું પાણી બધું ભરાઈ જશે દોસ્તો.
આ બે
થઈ જાય તો વાંધો નહીં આવે. જો કે જામનગરમાં આપણે વરસાદ એટલો બધો આવતો જ નથી. જોઈએ અત્યારે સરસ મજાનું ઝાપટું, આ ટાણે ઝાપટું જ હોય. એક ધારો વરસાદ આપણે 2-4 કલાક કે 5 કલાક આવ્યો હોય તો ખબર પડે. 15 મિનિટ આપણો કોઈ પણ વરસાદ આવે તો 15 મિનિટ અડધી કલાક એટલે આપણે જામનગર માટે તો બસ થઈ ગયો વરસાદ. તો આ વરસાદ એવો જ આવે છે, આપણે 15 મિનિટ ફૂલ વરસાદ પડે. જોઈ લઈએ દોસ્તો, હવે આપણે પણ ભીના થઈને આવ્યો હોટલેથી. જોઈ લઈએ, અત્યારે વરસાદ પડે છે અને એક સરસ મજાનું મોટું ઝાપટું આવી ગયું. હવે થોડોક વરસાદ ઓછો થયો એટલે આપણે હોટલેથી સીધા ઘરે જમવા આવી ગયા દોસ્તો. જોઈ લ્યો, તમને વરસાદ હજી આવે છે. જોઈ લ્યો દોસ્તો, હવે બહાર આવે છે વરસાદ અને વરસાદમાં જોઈ લ્યો, સરસ મજાનું આપણું ગરમા ગરમ જમવાનું થઈ ગયું છે તૈયાર. હવે આજે દોસ્તો જમવામાં પૂનમે બનાવ્યું છે કઢી છે, આજે ધોરા ભાત છે અને મઠનું શાક છે દોસ્તો. મઠનું શાક ખાવાની મજા આવે, મસ્ત મજાનું મઠનું શાક છે, એકલા તેલના રસાવાળું, સાથે છાશ છે. જોઈ લ્યો દોસ્તો, રોટલી છે. તો આજે આપણે બપોરનું સરસ મજાનું બારે વરસે છે વરસાદ અને વરસતા વરસાદમાં ઘરની અંદર આપણે ગરમા ગરમ કઢી ભાત અને મઠનું શાક. જોઈ લ્યો દોસ્તો, તો આપણે આવું સરસ મજાનું જમવાનાનો આનંદ માણીએ દોસ્તો. જમીને પાછા મળીએ.
બોલો પૂનમ, શું કરસ?
જોઈ લ્યો દોસ્તો, હવે આ પૂનમમાં આજે આપણો તુલસીનો છોડ છે, તુલસીના છોડમાં કાંઈ કામ કરે છે. તો આપણે જોઈ પૂનમને પૂછી તુલસીના છોડ સાથે શું કરે છે. શું કરે છે પૂનમ?
આ તુલસીનો છોડ વાવ્યો છે ને, તો એ નમી જાય છે ડાળી.
હા. હા.
તો એને આમ સીધી રાખવા માટે વધારાની માટી ભરું છું.
એટલે માટી ટૂંકમાં. અચ્છા, કુંડામાં માટી ઓછી હતી એટલે થોડી માટી વધારે છે એમ ને?
તુલસી તો જોઈએ જ ને આપણે આંગણામાં.
અચ્છા. છોડ સરખી રીતે ઊભો રહે અને પછી સરખો ઉગે છોડ એમ ને? અત્યારે જુઓ દોસ્તો, વરસાદ ચાલુ છે.
તુલસીને આંગણામાં ઊભી રાખવા માટે પોઝિટિવિટી આવે છે.
હા, વરસાદને લીધે થાય જેવું કે માટી બેસી જાય છે નીચે, તો છોડ થોડો હમણાં જ નવો છોડ વાવેલો છે તુલસીજીનો. એક તો આપણે તુલસીજીનું કુંડું છે જ ઉપર, અને એક બીજો છોડ આપણે પાછા તુલસીજીનો વાવી જઈએ. પૂનમ એમાં થોડીક માટી સરખ દબાવીને ભરી દઈએ, જે આપણે નવો છોડ ઉગાડ્યો છે એ છોડ કરમાઈ ન જાય અને સરખો અત્યારે વરસાદનું ટાણું છે, સરસ મજાનો ઉગે.
સરસ મજાના તુલસીજીનો છોડ છે.
છે ને બે પાણા લઈ આવું ટેકા રાખવા.
સરસ મજાના તુલસીજી છે. હવે એમાં આપણે માટીને બધું સરખું વ્યવસ્થિત ઉમેરી દીધું છે. તો હવે જોઈ કેટલા દિવસમાં છોડ મોટો થાય છે. હવે જોઈ લ્યો દોસ્તો, આપણે તો રાતે ઈચ્છા હતી કે આપણે ભજીયા બનાવી, પણ હવે પૂનમનું કહેવાનું એમ છે કે ભજીયા માટે આપણે તૈયારી કરવી પડે. અને પાલક કે મેથી અત્યારે આખા દિવસનો વરસાદ છે તો ગારાવાળી આવે અથવા ખરાબ થઈ ગયેલી આવે, ભીની થઈ ગઈ હોય તો ખરાબ થઈ ગઈ હોય. તો આજે ભજીયાનો પ્રોગ્રામ કેન્સલ કરી અને પૂનમ કે આપણે પરોઠાને સૂકી ભાજીનો પ્રોગ્રામ કરી. તો જોઈ લ્યો દોસ્તો, આપણે બંધાઈ જાય પરોઠાનો લોટ. પૂનમ કે આપણે પરોઠાની સૂકી ભાજી બનાવી, તો આપણે તો એ કહે એ જ ખાવાનું હોય દોસ્તો, એ ખવડાવી ખાઈ લેવાનું, બરોબર છે ને? તો હવે જો લોટ બાંધે છે પરોઠાનો અને સૂકી ભાજીની તૈયારી કરે છે, બરોબર છે? તો આજે આપણે સૂકી ભાજીને પરોઠા રાતના જમવાનામાં લેસી. જોઈ લ્યો દોસ્તો, તો હવે પૂનમ તૈયારી કરે છે સૂકી ભાજીની. થોડીક વાર પહેલાં આપણે એને લોટ બાંધતા તો જોઈ, પરોઠાનો લોટ બંધાઈ ગયો. હવે પૂનમ પાસે આપણે જાય, જોઈ શું કરે છે. શું છે પૂનમ?
સૂકી ભાજી વઘાર કરું છું જો.
સૂકી ભાજી. હા, પરોઠાનો લોટ થઈ ગયો તૈયાર.
પરોઠાનો લોટ પણ થઈ ગયો છે. એને આપણે ઢાંકી દેવાનો એટલે થોડીક વાર કુણાઈ જાય.
હા, એમ. અને હવે આપણે આ બધી સામગ્રી છે સૂકી ભાજીની.
બાંધેલો આપણે લોટ બાંધેલો છે, એને કુણાવા રાખ્યો છે.
અચ્છા, લોટ બાંધેલો છે. અચ્છા, બરોબર. હવે આ સૂકી ભાજીની તૈયારી વઘારવાની.
હવે આ સૂકી ભાજી વઘારી.
જોઈ લ્યો દોસ્તો, તો હવે સૂકી ભાજી વઘારવાનું કામ કર્યું ચાલુ. હવે એમાં નાખ્યું સૌથી પહેલાં તેલ. જોઈ લ્યો, 2, 3, 3 પાવડા તો તેલ ગયું. હજી એક 4 પાવડા તેલ નાખ્યું દોસ્તો. જોઈ લ્યો, આ બધી એની સામગ્રી છે. લીમડો છે, પછી લીલા મરચાં છે, ટમેટાં છે અને સરસ મજાના બાફેલા બટેકાનું કટિંગ કરેલું છે. અને આ બધા એના મસાલા છે દોસ્તો, જોઈ લ્યો. હવે સૂકી ભાજીનો વઘાર મારવાનું કામ થાય છે ચાલુ. જોઈ લઈએ દોસ્તો, હવે તેલ થઈ ગયું છે ગરમ. હવે પૂનમ નાખી એમાં શું છે?
જીરું.
ઓકે, જીરું પડે છે વઘાર માટે, બરોબર ને? ઓકે, હવે જીરું જરાક પાકી જાય. એટલે દોસ્તો, હું પણ પૂનમને મદદ કરાવું છું.
હવે લીમડો નાખવાનો છે. આપણે લીમડો નાખીશ.
વાહ, જો વઘાર દેખાણો ને લીમડાનો દોસ્તો,
આ સૂકા મરચાં, લીલા લીલા મરચાં, આ ટમેટા.
લીલા મરચાં. હા, એટલે બધું એક હારે જ નાખી દેવાનું એમ ને?
હા, અને આદુ આપણે આમાં ખમણીને નાખશું.
આદુ ખમણેલું.
હા, ખમણી ન શકીએ તો આપણે વાટીને પણ નખાય.
આદુ કેટલું નાખવાનું? હા હા, વાહ, વઘાર સારો લાગ્યો. જોઈ લઈએ, સરસ મજાનો વઘાર થઈ ગયો ને સૂકી ભાજીનો. આમાં જે લીલા મરચાં હોય ને એને લીધે જ ખાવાની બહુ મજા આવે. આમાં આપણે શું છે, લાલ મસાલો આપણે નથી નાખતા. સૂકી ભાજી જે બનાવી એ સૂકી ભાજી આપણે હળદરમાં જ બનાવી છે દોસ્તો. હવે જોઈ લો દોસ્તો, ટમેટા સોતરાઈ ગયા છે, વઘાર સરસ મજાનો લાગી ગયો છે. હવે પૂનમ નાખે છે બટેટા.
બટેટા.
હવે આ બટેટા છે દોસ્તો, આ બાફેલા બટેટા છે. આપણે સૂકી ભાજી બનાવીને એના માટે આપણે બટેટા પહેલેથી જ બાફી લઈ અને પછી આપણે એનું શાક બનાવવાનું રહીએ. હવે એમાં આવે છે હળદર. જોઈ લો દોસ્તો, હવે એમાં સૂકી ભાજી બનાવી છે આપણે હળદરમાં જ બનાવી છે. લાલ મસાલાનો આપણે ઉપયોગ નહીં કરી દોસ્તો. એટલે સરસ મજાની મોરી બને, બધાય ખાઈ શકે એવી. હવે આવે એમાં સિંધાલું મીઠું, એ તમારે સ્વાદ અનુસાર. જોઈ લો દોસ્તો, હવે થાય છે તૈયાર. હવે પૂનમ છાણસીથી પકડી અને એને આપણે ફેરવવી પડશે. બધું ટમેટાને એને એક રસ થવા દેવું પડશે તેલના વઘાર સાથે. જોઈ લ્યો, હળદર એનો કલર પકડવા માંડે. જોઈ લ્યો, હળદર તો તરત જ એનો કલર પકડે. સૂકી ભાજી આપણી એનો દેખાવ હોવો જોઈએ એવો દેખાવ થવા માંડ્યો છે તૈયાર. છે ને દોસ્તો, આ પણ સરસ મજાની અને સાવ સહેલી રેસીપી છે. કોઈ પણ માણસ સૂકી ભાજી આ રીતે ઘરે બનાવી શકે ને લગભગને તો બનાવતા આવડતી જ હોય. હવે આ સરસ મજાની સૂકી ભાજી થઈ છે તૈયાર. હવે દોસ્તો આની અંદર પૂનમ ઉમેરે છે કોથમરી છે દોસ્તો, સરસ મજાની આપણે કટિંગ કરીને રાખેલી છે કોથમરી.
હવે એને આપણે થોડો પાણીમાં ધોશું, થોડું લાલ.
એટલે એને પાણીમાં આપણે એને ધોસી એટલે થોડીક સાફ થઈ જાય, કાંઈ અંદર એની અંદર કાંઈ ધૂળું કે કાંઈ રહી ગયું હોય તો નીકળી જાય દોસ્તો. આપણે કોઈ પણ ગમે ત્યારે કોથમરીનો ઉપયોગ કરીએ તો આપણે એને પહેલાં ધોવી જોઈએ, જેનાથી એમાં કાંઈ ધૂળું કે કાંઈ રહી ના જાય દોસ્તો. જોઈ લઈએ. હવે તમે આ સૂકી ભાજી ને જુઓ, હું આ તવી થોડી હટાવી દઉં. જોઈ લો કેટલી સરસ મજાની લાગે છે. આ છે આપણી સૂકી ભાજી, જોઈ લ્યો દોસ્તો. અને તૈયાર કરવામાં જાજો સમય લાગે નહીં, એનું કારણ છે કે આપણે પહેલેથી જ બટેકા બાફી તો લીધા જ હોય. આપણે તેને ખાલી વઘાર મારી, જે આપણે જે જીરુંનો વઘાર માર્યો એ જીરુંનો વઘાર મારીને આપણે તો ડાયરેક્ટ આપણે એને તૈયાર જ કરવાના રહીએ. જોઈ લ્યો આપણી સૂકી ભાજી ખાવા માંડીએ તૈયાર. પૂનમ, કેટલી વાર લાગશે સૂકી ભાજીને?
સૂકી ભાજી બસ 2 જ મિનિટ અને પરોઠા ઉપર.
જોઈ લ્યો, હા, જોઈ લ્યો દોસ્તો, કેટલી ઝડપથી સૂકી ભાજી થઈ ગઈ.
ડીશ તૈયાર.
5થી 10 મિનિટમાં આખું આપણી સબ્જી તૈયાર થઈ ગઈ દોસ્તો. હવે 2-5 મિનિટ આને રાખી અને આપણે ઢાંકી દઈને હવે પરોઠાની તૈયારી થઈ છે શરૂ. હવે પૂનમ બનાવશે ગરમા ગરમ પરોઠા. આપણે પરોઠાને સૂકી ભાજી એ આપણું આજ રાતનું જમવાનું છે દોસ્તો. જોઈ લ્યો દોસ્તો, તો હવે સૂકી ભાજી થઈ ગઈ છે તૈયાર અને હવે પૂનમ તૈયાર કરે છે આપણા સરસ મજાના ગરમા ગરમ પરોઠા. જોઈ લ્યો દોસ્તો, આ કેવા પરોઠા બનાવે પૂનમ? પડવાળા છે કે ઓલા છે?
ત્રિકોણ.
ત્રિકોણ પડવાળા પરોઠા છે દોસ્તો. જોઈ લ્યો, સરસ મજા પડ એમાં થાય, ત્રિકોણ કરે, ત્રણ પડવાળા પરોઠા. સરસ મજાનું પરોઠું પાકે છે. વાહ, હવે આજની તો આખી જમવાની મજા જ અલગ આવે. આવા સરસ મજાના ગરમા ગરમ પરોઠા, બારે છે વરસાદ ચાલુ અને સૂકી ભાજી ભેગી છે દોસ્તો. આજે તો જમવાની મજા જ પડી જશે. કોઈ સરસ મજાના પરોઠા ગરમા ગરમ ઉતરે છે અને ગરમ પરોઠા સાથે ગરમ સૂકી ભાજી એ આજનું આપણું મેનુ છે દોસ્તો. તો ચાલો હવે આપણે જમવાની થાળી ઉપર બેસી જાય. જોઈ લઈએ દોસ્તો, હવે આપણી થાળી થઈ ગઈ છે તૈયાર. જોઈ લ્યો, સરસ મજાની સૂકી ભાજી છે દોસ્તો. આપણે હળદરવાળી, બહુ તીખી ન હોય, ખાલી આપણે તીખાશ માટે લીલા મરચાં જ ઉમેર્યા છે, લાલ મસાલાનો આમાં ઉપયોગ નથી કર્યો. જોઈ લ્યો દોસ્તો, હવે આજે ગરમા ગરમ પરોઠા પૂનમના હાથના, સૂકી ભાજી છે દોસ્તો, અને સાથે અત્યારે આપણે સુખડી બનાવી છે. ચોખા ઘીની સુખડી હોય ને, એ પણ આપણે અત્યારે ગરમા ગરમ બનાવી છે દોસ્તો. એની રેસીપી હું તમને બીજી વાર દેખાડીશ. જોઈ લ્યો, આખી થાળી ભરી અને આજે આપણી સુખડી, અને સુખડી ગરમા ગરમ જે ખાવાની મજા છે એવી મજા તો દુનિયામાં બીજી કોઈ વસ્તુની નથી. ગરમા ગરમ સુખડી ખાવાની આખી મજા જ અલગ છે. તો આપણે હવે એનો પણ આનંદ લેશી. જોઈ લ્યો, કરણભાઈ અત્યારે તૈયાર છે જમવા માટે. અમારા જો ધ્યેય ભટ્ટીભાઈ થોડાક શરમાઈએ કેમેરાથી, એ પણ તૈયાર છે. જોઈ લ્યો, એની પણ થાળી તૈયાર છે અને આમાં આ થાળીમાં હું ને કરણ બે ભેગા અમે જમી લેશી. બાપ દીકરા ઘણા દિવસ પછી એક થાળીમાં ભેગા જમવા બેસી છીએ, બરોબર ને કરણ? તો આપણે બે ભેગા બેસીએ એક થાળીમાં. દોસ્તો, જમવાની મજા આવી ગઈ. સરસ મજાની સૂકી ભાજી, ગરમા ગરમ પરોઠા, સાથે તાજી સુખડી ગરમા ગરમ અને છાશ. આજની તો આખી મજા જ દોસ્તો અલગ હતી. બહુ મજા આવી જમવાની દોસ્તો. આજે પેટ ભરીને જમી લીધું છે. હવે થોડી વાર આપણે વોકિંગ કરવું પડશે, નહીં તો જમવાનું પચાવવું અઘરું પડશે. આજે એટલું થોડુંક વધારે જમાઈ ગયું દોસ્તો. તો આજનો મારા વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું દોસ્તો. ફરી આપણે બીજા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, મહાદેવર, ગુડ નાઇટ દોસ્તો. ફરી પાછા મળીશું.